સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને રસ્તાઓની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે ફરી શહેરમાં ભ્રષ્ટાચારના ખાડા દેખાયા છે. જહાંગીરપુરા બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકો ભારે ત્રસ્ત થઈ ગયા છે. અવારનવાર રોડ ઉપર ખાડા પડી જતા હોવાથી સ્થાનિકો તંત્રની કામગીરીને લઈને રોષે ભરાયા છે. સુરતના જહાંગીરપુરા ઓવરબ્રિજ ઉપર ખાડા પડી જતા બ્રિજ પરના સળિયા દેખાવા લાગ્યા છે. ખાડા અને સળિયાને લઈને લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. લોકો આ ખાડાથી બચી બચીને જવા ઉપર મજબૂર બન્યા છે. પહેલા ડામર રોડ ઉપર ખાડા પડતા હતા, ત્યારે હવે આરસીસી રોડ ઉપર મોટા ખાડા પડતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો કેટલીક જગ્યાએ ખાડા પુરાવાના નામે વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક વાહન ચાલકો કહી રહ્યા છે કે રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો છે, ડેન્જર ખાડા પડ્યા છે. ડામરમાં ધોવાણ થાય પણ સિમેન્ટના રોડ ઉપર પણ આવા ખાડા પડે તે ખરાબ બાબત છે. સળિયાના લીધે પંચર પણ પડી શકે છે. RCCના રોડ ઉપર ડામરના થીગડા મારવામાં આવી રહ્યા છે, જેથી વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો છે.
આપનો પરિચય? તમારું નામ?
હાર્દિક.
હાર્દિકભાઈ, તમે આ બ્રિજ પરથી નીકળ્યા, કેવા ખાડા તમને જોવા મળે?
ખાડા બહુ ડેન્જર ખાડા કહેવાય. આવા ખાડા હોવા જ ન જોઈએ. RCCને રોડ બનેલો હોય તો આવા ખાડા જોવા જ ન મળે. ડામરનો રોડ હોય તો હું જ કહી શકું કે વરસાદના હિસાબે ધોવાણ થાય, પણ RCCમાં આવું ધોવાણ થવું જ ન જોઈએ.
આ સળિયા પણ દેખાઈ રહ્યા છે બ્રિજ પર, કેવી હાલાકી થઈ રહી છે?
બહુ હાલાકી ભોગવવી રહી, પણ મારી પાછળ કદાચ ફોર વ્હીલ હોય, એની પાછળ હોય તો મારે તો ધ્યાન જ રાખવું પડે કે મને એટલું બધું દેખાઈ જ ન શકે. હું સ્લીપ પણ ગાડી થઈ શકે, ગાડીમાં સળિયો બહાર નીકળેલો હોય તો ગાડીમાં પંચર થઈને હું પણ ગાડી ચાલતી હોય મારી 30-40 તો પણ હું સ્લીપ ખાઈને મારે બહુ હાલાકી ભોગવવી પડે.
મહાનગરપાલિકાની કામગીરી આ પ્રકારે શું કહેશો?
બહુ બહુ ભ્રષ્ટાચારવાળી કામગીરી કે બ્રિજ બન્યો છે, ટૂંક સમયમાં જ બ્રિજ બનેલો છે, આટલા વર્ષ થયા પણ નથી ને આવું થઈને એની પર પાછા ડામરના જ ગાબડા મારે.
ભ્રષ્ટાચાર?
કોઈ RCCનું વ્યવસ્થિત કામ કરતા હોય તો કોઈ તકલીફ ન ભોગવવી પડે, પણ આ બહુ.